કેમ છો મિત્રો? The royal auto કન્સલ્ટનું સ્વાગત છે. તમારા માટે આજે એક નવો અપડેટ લઈને બી આવ્યા છીએ અને જબરજસ્ત ઓફર લઈને આવ્યા છીએ તમારા માટે. ઓફર એના માટે લાવ્યા છીએ કે આપણે 1.5 લાખ ફોલોવર આપણા ઇન્સ્ટાગ્રામના અંદર પૂરા થઈ ગયા છે. એના માટે આપણે સ્કીમ લાવ્યા છીએ 10 દિવસ પૂરતી, કે 10 દિવસ પૂરતી આપણે ઓફર લઈને આવ્યા છીએ. તમે ઓફર સાંભળ્યા પહેલા ચલો તમને એક અપડેટ આપું બાઇકનું, એના પછી તમને ઓફરની વાત કરીશું. તો મિત્રો, તમારા માટે જે લાયા છીએ CT 110X, અને માર્કેટના અંદર સૌથી મજબૂત ગાડી આવતી હોય તો બજાજ. અને તમે જોઈ શકો છો, બહુ ભરાવદાર ગાડી છે અને મજબૂત ગાડી છે. મોડલની વાત કરીએ તો મોડલ 2021નું આવશે. ઓનરની વાત કરીએ તો ઓનર ફર્સ્ટ આવશે. કિલોમીટરની વાત કરીએ તો કિલોમીટર એના ફરેલા છે 32,380 કિલોમીટર જેન્યુન ફરેલી આવશે. હવે તમે ગાડીની કન્ડિશન જોઈ શકો છો. ફર્સ્ટ ઓનરના અંદર છે. GJ 8 CJ 6180 6170 number બાઇકનો છે અને બહુ સારી કન્ડિશનના અંદર છે અને બહુ મેન્ટેન કરેલી છે. હવે આપણે ભાવની વાત કરીએ તો ભાવ એના છે 47,500 રૂપિયા. 2021નું મોડલ છે. હવે આપણે ઓફરની વાત કરીએ, આજે તારીખ છે 13, 13 તારીખથી લઈને 23 તારીખ સુધી આપણી ઓફર વેલિડ ગણાશે આરી, અને 5,000 રૂપિયા ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. કેટલું? 5,000 રૂપિયા. હવે આ બાઇકની કિંમત છે 47,500. 47,500 રૂપિયાના અંદર તમને 3,000 રૂપિયા ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. 3,000 રૂપિયા ડિસ્કાઉન્ટ આપવામાં આવશે એટલે ફક્ત ગાડી તમને 44,500 રૂપિયાના અંદર પડશે. અને 50,000 ઉપરની ગાડી હશે એના અંદર 5,000 રૂપિયા ડિસ્કાઉન્ટ રહેશે અને 50,000 અંદરની ગાડી હશે એના અંદર 3,000 રૂપિયા ડિસ્કાઉન્ટ રહેશે. તો ફ્રેન્ડ્સ, આ ઓફરનો લાભ લેવાનું ના ભૂલતા. આપણા એડ્રેસની વાત કરીએ તો એડ્રેસ ધાનેરા બનાસકાંઠાના અંદર આપણે ઓફિસ છે. ધાનેરા બનાસકાંઠા, પાલનપુર, ડીસા, ધાનેરા. અને આપણા એડ્રેસની વાત કરીએ તો ડીસા હાઈવે રોડ, મોમા બાપજીનું મંદિર છે, એના સામે આપણી ઓફિસ છે. હવે આ વિડીયો તમે જોઈ રહ્યા છો તો પેજ ફોલો કરવાનું ના ભૂલતા. એનું કારણ છે, તમે પેજ ફોલો કરશો તો તમને આ ઓફરનો લાભ બી મળશે અને નવી નવી બાઇકો બી તમને જોવા મળશે. અને તમારું મનપસંદનું જે બાઇક હોય તમે કમેન્ટના અંદર કહેવાનું ના ભૂલતા કે અમારે આ બાઇક જુએ છે. તો ફ્રેન્ડ્સ, આ ઓફર 10 દિવસ પૂરતી છે. આ રીલને તમારા ફ્રેન્ડ્સને, તમારા ભાઈઓને અને જે મિત્રો છે બધે તમે આ રીલને શેર કરી દો. અને આ ઓફર ખાલી 10 દિવસ પૂરતી છે અને એના અંદર 5,000 રૂપિયાનું ડિસ્કાઉન્ટ છે. એટલે આજે 13 તારીખથી લઈને 23 તારીખ સુધી આ ઓફર વેલિડ ગણાશે. તો ફ્રેન્ડ્સ, આપણો શોરૂમ વિઝિટ કરજો, ધાનેરા the royal auto consult.